ભગવાન કોઈને ભૂખા નથી રહેવા દેતા મિત્રો. આનું એક મસ્ત એક્ઝામ્પલ ભગવાને મને આપ્યું. થોડાક દિવસ પહેલાં હું એક મોલમાં ગયો હતો, ત્યાં મેં ઘણી બધી એવી વસ્તુ જોઈ જે અમારે ત્યાં 20 રૂપિયામાં મળતી હોય છે અને એ મોલમાં 80-100 રૂપિયામાં હતી. જેમ કે આ બક્કલ છે, 6 પીસના બક્કલ છે, તે અમારે ત્યાં 20 રૂપિયામાં છે. એ મોલમાં 100 રૂપિયા પ્રાઇઝ હતી. એવા ઘણા બધી વસ્તુ છે. આ નખ છે જે મોટી સાઇઝમાં છે, તે અમારે ત્યાં 20 રૂપિયામાં છે, મોલમાં 100 રૂપિયા 80 રૂપિયા જેવી પ્રાઇઝ હતી. તો મોલના મેનેજરને મેં વાત કરી કે મેં કીધું આ જે વસ્તુ 20 રૂપિયામાં બજારમાં મળતી હોય છે ને તમારા ત્યાં તો બધા ભણેલા ગણેલા લોકો આવે છે, તો 80 રૂપિયામાં ખરીદતા હશે આ વસ્તુ 20 રૂપિયાવાળી? ત્યારે મોલના મેનેજરે કીધું કે હા, ખરીદી લે છે, અમારે ત્યાં ભાડું વધારે ભરવાનું હોય છે એટલે અમારે પ્રાઇસ થોડી હેવી જ રાખવી પડે છે, પણ ભણેલા ગણેલા લોકો પણ ખરીદી લે છે. તો મારા મનમાં એક સવાલ ઊભો થયો હતો કે ભણેલા ગણેલા લોકો આટલી મોંઘી 20 રૂપિયાની વસ્તુ 80-100 રૂપિયામાં થોડી ખરીદશે? તો એનો જવાબ મને કાલે મળ્યો મિત્રો. એક છોકરી અને એની મા આવેલા હતા અમારે શોપ મોલ પર અને એ ખૂબ જ ભણેલા હતા. ત્યારે એ છોકરીએ એને કીધું કે આ જે વસ્તુ મોલમાં મળે છે 80 રૂપિયામાં, તે અહીંયા માત્ર 20 રૂપિયામાં છે. તો એની મમ્મીએ કીધું કે આવું પોસિબલ ના હોય, એની ક્વોલિટી સારી હશે એટલે ત્યાં 80 રૂપિયામાં છે. તો એની છોકરીએ કીધું કે ના મમ્મી, સેમ ક્વોલિટી છે, સેમ કંપની છે, સેમ વસ્તુ છે, છતાં પણ અહીંયા 20 રૂપિયામાં છે ને આપણે જે લાવ્યા તે 80 રૂપિયામાં છે. છતાં પણ એમની મમ્મીએ એ વસ્તુ ન જ માની. એના પરથી આપણને ખ્યાલ આવે છે કે ભગવાન ઓટોમેટિક અમુક વ્યક્તિઓના દિમાગમાં એવું નાખી જ દે છે કે જે વસ્તુ મોંઘી હોય છે તે સારી હોય છે, અને આ જ રીતે બધાના ઘર ચાલતા હોય છે મિત્રો. તો ભગવાનના આ કરિશ્મા છે, ખૂબ જ સરસ છે. બાકી અમારે ત્યાં 20 રૂપિયામાં આ બધી વસ્તુ મળે છે. જે કોઈ વ્યક્તિએ લેવું હોય તો નીચે એડ્રેસ આપેલો છે, આવી જજો. ધન્યવાદ.